પૈસો પૈસો તો બહુ આવ્યો છે. આ ફેર એરંડા બિરંડા વેચ્યા. પણ ચોક ખરેખર આવી ગરમીનું ચોક ફરવા બરવા મળી ગયું હોત તો સારું હતું. પણ અમારે તો બધા ભાઈબંધો એવા ને પા બધા પી ક્લાસ. પછી કે અમારા જોડે તો કોણ આવે? અમે જ એકલા બેઠા છીએ. પૈસો બહુ છે પણ ગણવાનો ટાઈમ નહીં આજ તો. પણ કોક તો આવશે હમણાં, ગણી લેવા દે મને. પૂરેપૂરા હે ને, પૂરા ના હોય તો પાહુ દોડું પાહુ ગંજમો. હમણાં આવશે કો. લાવ અમન તો હાલો કે.
પૈસે પૈસા છે, પૈસે પૈસા છે.
હે, તને ખબર તો હે લે, આપણે જો કોઈ પૈસા નહીં હોતા. પહેલી વાત તને ખબર નહીં.
તે ચમ બેઠા બેઠા આમ ગણો હોય કણ?
આ પૈસા ને મેં પેલા વેચી માર્યા, વેચી માર્યા.
ચિયા ચિયા વેચ્યા પણ એરંડા વેચ્યા એવું એમ?
એરંડા હતા ને એ વેચી માર્યા. હવે આ પૂરેપૂરા લાખ રૂપિયા છે ખરેખર.
કેટલા આયા? લાખ આયા એમ? તે શું વિચાર?
પણ તમે તો બહુ ગરમી થયા લે.
મેં અરે તાપને ખેતરમાં જઈને આવ્યો.
હું કહું ખરેખર ચોક આમ ફરવા મળી ગયું, બરફ બરફ મચ્છી મજા આવે.
મારે વિચાર્યો, મારે આયા 1.5 લાખ જેવું તો આવ્યું મારે એડે.
બતાવજો બતાવજો, તમારે ચેવી નોટો આવી? એટલે નોટો તો સારી છે લે તમારે. પૈસો બહુ આવ્યો હે, પણ થોડું ચોક ફરવા મળ્યું હોત તો સારું હતું.
ફરવા તો જવું પડશે ચોક. વિચાર મારે એવો ચોક બસ બસ ચોક જાતી હોય ને ફરવા.
જો આજ મેં હે ને પૈસો આવ્યો ને, પણ આજ મેં તને કહી દઉં આટલું મેં પીધું નહીં, બરોબર છે? આ પૈસો મારે પીવામાં નહીં વાપરવાનો, આ પૈસો મારે ફરવામાં વાપરવાનો.
ના ના, ચોક ફરવા જવું છે, ચોક ફરવા તો જવું છે.
કારણ કે મેં આખી જિંદગી ને પીવામાં જ કાઢી, અભળી લે તને કહું, બરોબર છે?
હા,
પણ મારા આ પૈસેથી આજ ફરી લેવું છે.
ચોક ફરવા ચોક બસ જાતી હોય ને,
જમ્મુ કાશ્મીર હે, કેદારનાથ હે, ચાર ધામની યાત્રા હે. જો એવો પ્રવાસ મળી જાય ને તો એનાથી તો સ્વર્ગ કોઈ બીજું જ નહીં પાહું.
કોઈ બસ બસ જાતી હોય ને તો ટિકિટ લઈ જ રહેવી છે.
હા, આ જો ટિકિટના ભેગા જ કરીને મેલ્યા મેં,
મારે વિચાર પૈસામાં તો જોવું જ નહીં,
જોવું જ નહીં અને પૂરેપૂરો પૈસો વાપરવો પાહો, બરોબર?
પૂરે પૂરો
આ મેં જો આ જિંદગીમાં ફરવા જ આવ્યા છીએ, બરોબર, અને પીવા આવ્યા છીએ.
ફરવા જાય. હા, આપણે શું મોજ મોજ કરવાની બસ.
આપણે તને નહીં ખબર, આપણે તો મોજ જ કરીએ છીએ પા. હવે ઠંડુ બંડુ પાવ તમને હું કહો હળો.
બરોબર. તમે પાવો એમ?
કમ્પ્લીટ બોર્ડ લાગી ગયું છે. હવે વાંધો નહીં આવે, હવે ટેન્શન નહીં. હવે બોર્ડ લગાવીને એટલે જાહેરાત થયા વગર રહેવાની જ નહીં. કેમ કે બોર્ડ તો આપણે લગાવી દીધું છે. એમ એમ ખબર ખાલી વોચ છે ને તો ખબર પડી જાય છે કે આ ચોકની ટૂર ઉપડે લાગે છે. ઉત્તરાખંડ ચાર ધામની યાત્રા, ગમે ત્યાં તૈયાર થઈ જવાનું. પ્રવાસ દિવસ 18, 2x2 Shriphal coach bus રહેશે. બદ્રીનાથ, કેદારનાથ, યમુનોત્રી અને ગંગોત્રી ચાર ધામની યાત્રા. હરિદ્વારથી મિની બસ રહેશે પ્રવાસ માટે. અને હવે આપણે ખાલી લગાવ્યું ને હમણાં જો ખાલી તૈયાર. હમણાં કોઈ બી આવશે એટલે ફોન કરશે, કો તો પછી જોઈને તરત આપણે પૂછશે. આપણે આ દુકાને બેસીએ એટલી કરી.
ગરમી તો છે ને, તો ઠંડુ બંડુ પીએ.
હવે જ ને જાણે.
એટલે આ બોર્ડ શાનું માર્યું?
એટલે મેઠાજી, ઓમાં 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 ઓમાં
તો આપણે વાત કરતા હતા ને.
આવું લસ્યું બદ્રીનાથ, કેદારનાથ, યમનોત્રી.
શું કહે છે? હા હા,
આપણો પગ થોડું ઓછું ફાવે.
મને એવું છે
અને આ ગંગોત્રી. આપણે તો વહી જવાની ઈચ્છા હે.
ના, બધી જગ્યાએ
આર્યું આર્યું પ્રવાસ દિવસ 18, સ્લીપર બસ રહેવા જમવા સાથે. ઉપડવાની તારીખ 6/5/2024માં. હજી તો બહુ બધી વાર હે લે.
એમ.
તો ઉપરના સોફા 24,500 હે ભાઈ.
તો ટિકિટ લઈ રહ્યા? ટિકિટ લઈ.
પોહાય 24,500.
પૈસા આમ ચો જોવાનું છે આપણે?
નીચેના સોફા 25,500.
પૈસા આમ ચો જોવાનું છે આપણે? ઉડાડવાના છે, ફરવાનું આપણે, ફરવાનું ફરવાનું.
અને આ શું લસ્યું બીજું શું લસ્યું છે? હરિદ્વારથી ચારધામ માટે મિની બસ પ્રવાસ માટે રહેશે. મજા આવે એવું છે. અને આ તો રહ્યું ને, આ રહ્યું કેદારનાથ, આખું બરફ વાળો વિસ્તાર પાવો ભાઈ મેઠા, એટલે એવી મજા આવે ને તો તું જોવો તો.
હા, એવું એમ ને. હું શું કહું લેબુજી,
અને આ બધું તો તે કોઈ દાડો તારી જિંદગીમાં નહીં જોયું હોય.
હું શું કહું લેબુજી, હવે ટિકિટ લઈ દો, લઈ દો.
હા, લઈ જ લઈએ પછી ઓમથી ઓમ.
પણ આ બોર્ડ માર્યું કોને છે?
જોજો બાજુ દુકાન પૂછજો, પેલા ભાઈ પૂછજો હું કોણ,
હવે આ બોર્ડ કોને માર્યું છે?
આપણે મારી કેમ હોય જ તો.
તમે માર્યું છે એમ?
શું નામ તમારું?
મારું નામ તમને ખબર નહીં, પ્રતાપજી. અમે આપણે બીજું નામ હે સુરેશ ઠાકોર, એટલે આપણે અહીંયા નામ અસલી નામ અમે લખેલું હે.
પ્રતાપજી. આ તમે લઈ જશો?
એવું છે એમ ને?
હે, આ પ્રવાસ આપણે જ ગોઠવ્યો જો.
અરે
કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, મૂત્રી, બધું ચારે ધામની યાત્રા એમાં આવી જાય છે. કયું કયું ખબર? લક્ષ્મણ ઝુલા, રામ ઝુલા, ચંડી દેવી, મનસા દેવી, ગોકુળ, મથુરા, વૃંદાવન, આગ્રા, પ્રેમ મંદિર, હરિદ્વાર,
એટલું બધું
બધું ફરવા મળે?
આ બધું આની અંદર આવી જશે. પણ આ એક પોસ્ટર માટે ખાલી ચાર ધામના ફોટા મૂક્યા છે જાણકારી માટે.
બરાબર બરાબર.
બાકી આ ચાર ધામની યાત્રા માટે બીજા ધામ આની અંદર 15 આવશે.
જેટલું ફરવાનું લે અને બરફમાં જવાનું પાહું.
પોહાય ના પોહાય?
અને 2x2 sleeper coach bus રહેશે એસી વાળી, અને એની
સારું જ કહેવાય ને.
એ શું આવે પાહું સ્લીપર
સાથે એટલે સોફા વાળી બસ આવે, ઉપર સોફા નીચે સોફા.
અચ્છા અચ્છા, સોફો.
સોફા, ખાટલો ખાટલો આવે
હા, ખાટલો ખાટલો.
એટલે તમારે હે ને એ તમે ખાટલો કહેતા હશો, પણ એમાં કેવું આવે, સોફા આવે, ઉપર હુઈ રહેવાનું, નીચે હોય ઊંઝે ઊંઝે જવાનું.
તો બરોબર છે.
અને ટિકિટ રહેશે આપણે એક વ્યક્તિની ટિકિટ 24,500, એ ઉપર
એ બધું જ બરોબર છે.
ચાલ, ટિકિટ આલી જ દો.
સોફાની હોભળો, એ ઉપર સોફાની, અને નીચેલા સોફાની રહેશે ટિકિટ 25,500.
તમે બરોબર, આપણે જે સૌથી વધારો ને એ કરો લો.
મારા બેટા પૈસા તો હું એને જોડે જ લાગે હોય.
અમારે ખાલી મોજ ફરવાનું જ છે.
ફરવાનું જ છે,
તો સોય આવી જાઓ, સોય આવી જાઓ, ઠંડુ બંડુ પીવો.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં, પછી પીવો.
ઠંડુ નહીં પીવું. અમારે જવું છે, અમારે થોડું કોમ છે.
કેમ?
બરોબર. અમારે આગળ હજુ એક જગ્યાએ અડ્ડે જવાનું. લો પકડો.
એટલે પીવા વાળાને તો પાછો હું નહીં લેતો, અહીંયા પીવાનું નહીં ચાલે હો.
એટલે અમે બસમાં ના પીએ,
બસમાં લગી રહી પીવાનું નહીં. અને જો મારે કેવું હોય ખબર હે, વ્યવસ્થિત મોણો હોય, ફેમિલી સાથે હોય, વ્યવસ્થિત મોણે એને લઉં છું.
અમે ન પીએ. અમારે પણ ફેમિલી ચોથ લાવવાની ના હોય તો
બાકી તો પછી તમારે પીવા બીવાનું અહીંયા નહીં ચાલે, ચોખ્ખી વાત કહી દઉં.
એ તો અમે આપણે ચોક જંગલમાં વાઠું વાઠું કરીને જઈ આવીશું.
લો અમારા પૈસા.
હવે મને ગણી લેવા દો કેટલા હાલે હે, બરોબર?
ગણી લો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. હજુ તમારે હે ને 12 નોટું આલવાની છે અમને, તમારે ગણી લો.
કને હાલવાની?
6, 7, 8, 9, 10, 12
1 2 3 4 5 6, તમારા પૂરા છે બરોબર?
પૂરા હે ને તો બરોબર.
તમારા થઈ ગયા?
થઈ છે.
જો હબળો હવે મારી વાત બરાબર. હવે મારી વાત હબળો, તારીખ કઈ છે ખબર છે તમને? જોઈ લેજો, તારીખ મારેલી છે.
બરોબર બરોબર, અમે હવે નીકળીએ.
બરોબર, અમે હવે નીકળીએ, તમે મને ફોન કરી દેજો. હા, અમારે ટાઈમ નહીં અમારી જોડે, અમે યાર બહુ પૈસા વાળા યાર, પૈસા ગણવાનો ટાઈમ જ નહીં અમારી જોડે.
એવું છે એમ ને? હું તમને મને લાગે કમાણી થઈ ગઈ એટલે મને લાગે ઉડ્યા હે. સારું હેડો તાર.
હો ને, આવજો હણો. હો,
અને મારો નંબર લઈ લો, આવ્યો ફોટો પાડ લો, કેમેરો હે તો આ બોર્ડ એમ ને, આ બોર્ડ લાગેલો હે, ફોટો પાડી લઈ જાજો બરોબર.
અમે મોબાઈલ નહીં રાખતા, એ તો અમે વય જ આવી જઈશું.
અને ગમે તને મારો નંબર ઉપર ફોન કરજો, એટલે તમારો નંબર
હા, એટલે અમે વય જઈશું.
હા, વાંધો નહીં.
આવી જાય ને નહીં એટલે આપણે વાતચીત થઈ જાય બરોબર.
હા, અમે
ચાલો મેઠાજી આવજો, લેબુજી.
સારું હો, આવજો આવજો, હોશિયાર રહેજો.
હો ચાલો. મારા બેટા આવા લોકો જો ખાલી બોર્ડ જોતે પેલા એમ કહી દે કે ના, જો હું અત્યારે બોર્ડ લગાવી કેટલી જાહેરાત થઈ, ખાલી તરત જોઈને તરત જ બોણું આલી દીધું, બુક કરાવી નાખી ટિકિટ નીચેલા સોફાના.
આ શાનું બોર મારી સારી. આ તો જાત્રા જાણતો શું લઈ જાતું શિયાળી.
શું જુઓ ભાઈ તમે,
આ બોર જોવા.
મારે આ દુકાન પર બેઠો તમે જોતા એટલે આ તો આપણે ચાર ધામની યાત્રા નહીં લઈને જતા, એનું બોર્ડ માર્યું કેદારનાથ બદ્રીનાથ ફરવા માટે. કેવું હોય ખબર, તમારે ટિકિટ કરાવી હોય ને તો જો 24,500 ને 25,500 ટિકિટ છે બરોબર. અને રાત્રે 10 વાગે નીકળવાનું અમદાવાદ થી એટલે કરશે બસ 2x2 sleeper coach bus રહે છે. બોલો બુક કરાવી લેવી છે?
આપણે લેવી હતી ટિકિટ. હા
સારું કેવાય, લેવી હોય તો પછી તમારી ઈચ્છા. આપણે તારીખ આલેલી છે જો યાદ રાખજો, અને મારો નંબર છે લઈ લેજો બરોબર, બોર્ડ વાય લાગેલું રહેશે.
હા, એમ તો લઈ લે, લઈ લે ટિકિટ લઈ લે.
બોલો હે, હા તો વાંધો નહીં, ફોટો પાડ લો નંબરનો અને ટિકિટના પૈસા આપી દો તમે બરોબર. અને ઓના હાલવાના આપણે અત્યારે 25,500 છે ને, એટલે 12,500 રૂપિયા હાલવાના રહે તમારે.
કેટલા આપવાના? હા દે.
આ તૈયાર થઈ જાય હો, અહીંયા તો બરફમાં બહુ મજા આવશે, લપસણીઓ ખાવાની નોમ ને તેમ, એવી ચિંતા બિંતા કરવાની નહીં, ખાવા રહેવા જમવા સાથે.
હા હા, લઈ. હા,
પૈસા તો બહુ બધા લાયા લાગો હે, તો પણ અત્યારે નહીં જવાનું તમે, મને લાગે આમ ફરવાના ફરવા ઉડાડી ના રહેતા
ફરવા જ નહીં હર્યા. હા, પૈસા શું કરવાના?
હે.
પૈસા શું કરવાના?
ચમ પૈસા શું કરવાના એટલે?
હા, પૈસા વાપરવા માટે તો લાયા.
બહુ બધા પૈસા થઈ ગયા લાગે.
ઘણા એડા થયા.
એમ ને, એટલે જ મને લાગે આ કોથીજી વાળી નોટી હોય ને. લાવો લાવો, કેટલા હર્યા એમ ને?
ફરવા તો આવે લો તા. એટલે બાર હે,
1 2 3 4 5 6 7 8 9 10 11 12. હડો તો હું ગણી લે, વાંધો નહીં, તમારા ઉપર વિશ્વાસ છે.
બાર હે.
બરોબર, આ નંબર લઈ લીધો ને?
નંબર તો લઈ લીધો.
સારું, તને જો ફોન કરજો.
એક દાડો પહેલા ફોન કરી દઉં.
હા, એક દાડો પેલા ઠેલો ભરી લેજો ઘરે કપડાનો ધોઈને હો.
એટલે શું કરવો હે?
અને તને એમ ઉઘાડા ફરશો જમ્મુ મેં બરફ ના ઠરી જાય, કુકડું વળી જાય અહીંયા.
હેરતા
ઓય શેડ આવશે તો ખબર નહીં પડે.
સારું, આવજો હો તા.
સારું હેડો તને જો તને હો.
હા.
આ તો ઓછામાં ઓછા 100 થી 7 જણાની ટિકિટ તો થઈ ગઈ છે, હવે ચિંતા જેવું નહીં. બરોબર, આ બોર્ડ ભલે લાગી રહ્યું, હવે મને બપોર સડી ગયા, લાય મને ખાવા જવા દે. જય કેદારનાથ.
આ મારું 500 પાટણ. હા.